આ પાછળ તમે જોઈ શકો એનું પેલું ખેતર જ છે આ તમે લાગડ જોઈ શકો ગિરનારના પેટાળમાં છે એટલે કે પથ્થર કાપી અને જમીનનું રેવલ કરી અને વાવેતર કરેલું છે બીજું કે તમે દર વર્ષે આમાં ઘઉંનું ક્યારેય વાવેતર કરો છો આમાં કરીએ છીએ પચીસ થી ત્રીસ મણ ઉત્પાદન આવે છે હા અને આનું એ પરફોર્મન્સ એની કરતા કેવું રહેશે મતલબ તમારે જે અન્ય વેરાયટીઓ મતલબ દર વર્ષે વાવતો હોય એની કરતાં તો સારું જ થશે બરાબર છે ને તો ખેડૂત મિત્રો આપણે જે ડબલ્યુ પાંચસો ત્યાં કે ગયા વર્ષે આપણે પરફોર્મન્સ પણ સારું હતું અને આ વર્ષે લગભગ ખેડૂતના રિસ્પોન્સ એવા છે કે ભાઈ પરફોર્મન્સ અત્યારે અમારે બધી ઘઉં કરતાં સારામાં સારું છે અને વેરાયટી પણ યુનિવર્સિટીની જે પ્રમાણે ભલામણ છે એ પ્રમાણે અત્યારે પરફોર્મન્સ પણ આપે છે અને તમે બીજા ખેડૂતને શું કહેવા માંગો છો આનું ખરેખર વાવેતર કરવું જોઈએ હા આ ઘઉંનું વાવેતર કરવું જોઈએ આ નબળી જમીનમાં સારી અને ક્વોલિટી થાય બરોબર છે આ કેટલા વીઘા ઘઉંનું વાવેતર કરેલું છે તમે આ 20 વીઘાનું 20 વીઘાનું છે બરોબર છે વીઘા આપણે 18 કિલો વાવેલા છે હા વીઘા 18 કિલો વાવેતર કર્યું છે બરોબર છે હા તો પણ અત્યારે તમે જો ખેડૂત મિત્રો તો એમ લાગે પરફેક્ટ વાવેતર છે 18 કિલોનું વાવેતર હોય નહીતર અમુક વિસ્તારની અંદર તો લોકો 30 30 કિલો લગી ઘઉં નાખે છે અને આ નબળી જમીન એટલે કે મીડિયમ જમીન હોવા છતાં અઢાર કિલોનું વાવેતર કરેલું છે પણ તમે જોઈ શકો કે આખું ખેતર આપણે એમ ભરેલું હોય ને એકદમ એ રીતનું છે અને આપણે હું કોઈ એક છોડવો પણ સારો નથી બતાવતો અને જે વાસ્તવિકતા સામે છે ને એ જ બતાવું છું તમને જેથી કરી અને ખેડૂતને ખ્યાલ આવે તો બસ આજે આટલું નમસ્કાર મોબાઈલ નંબર નથી